ત્યાંથી આજ તો મેં સમાધાન કરાવ્યું.
ના હોય ખરેખર?
સાચું. ઓવર હતા પેલા પેલાજી ના કાળજી બે લડ્યા હતા.
ઓલે દેવા ઉપર તો આવી ગયા તા.
ઓહો, આખા ગામ વચ્ચે મીવન બે થાપુ તો એમાં કશું કોઈ બોલ નતું બોલ્યું કોઈ.
એટલે એ એમ સમાધાન ના થોય, થાપો મેલે સમાધાન ના થોય, મારસી ચિયાક તમોન.
ચમ લે ના મારા ભાઈ.
ઓ થાપો ના મેલાય.
એટલે સમાધાનમાં કદી આપણો હાથ ના ઉપાડાય. ઈરે એક સમય દઈ દો ને તો આપણે ખમવું પડે. શું કેવું ને ભાઈ?
હા, પણ એના બહુ બોલતા હતા એટલે તો
સાચી વાત.
એટલે તમાર તમાર પેલું કહેવાય આગેવાન બનવું હોય ને તો આપણા વડીલ ને ઈવનથી થોડું શીખો. ગમે તે હોય ને વડીલ બોલી ને રાવણું ગમે તેવું બેઠું હોય વડીલ બોલી ને તો કોઈ બોલે ના, ઈવન વાત કોઈ કાપે ના, સમજ્યા તમે?
બે તો આજે વાની હમ.
હા તો તમે આગેવાન બનવા જ માગો, પણ મારી વાત એમ હ, હું એમ કહેવા માગું કે તમે સમાધાન કરવા ગયા તો કોઈ દી કોઈ એ બેમાંય કોઈ નહીં, શું કહેવાય, દેવાય ના.
સાચી વાત તમારે કેવું તો.
બોલીને તમે જે સમજાવો એ ચાલે, શું કહેવું?
હા,
અને કમ્પ્લીટ કરી દીધું સમાધાન પટાઈ ના?
કમ્પ્લીટ હતું. હવ
વાહ ભાઈ વાહ, આપણા તો બીજા આગેવાન પેલા થયા નહીં
હું આજે બંને આવી શું વળી.
બનશો જ કદાચ ને સમ હા સમાધાન કરાવવા માંડ્યા હોય ને બધા.
અડધા તો થઈ ગયા.
અને
કોન્યાનજી, શું કરો છો?
અલે આ ખાસા દાડા આલે, ઓહો આવો આવો.
હા,
હા ઓહો, બહુ કશું ખાધું નહીં તમે હો.
લાલાજી આયા હો, લાલાજી.
આ જોજો યાર ચેવા થઈ ગયા ઈ.
હમણાં દવાખાનામાં જવું ને એટલે
અલે પણ યાર ખાવા નતા આલતા ઈ કણ એમ કહું
ડોક્ટરે ઘણી બધું ના પાડી હોય એટલે
તે ગળી ના પાડી હે, શીખું તો ખો મોડું ખો.
શીખવું વળી ભાવતું નહીં.
એટલે હું ના ભાવે યાર. અને યાર ખાવા રાખો, હું કહું અત્યારે આયા તમે તો
હમ. ના ના, કાલ રાતે આવ્યો હતો.
કાલ રાતે હતા એમ? હું કહું તાને અત્યારે આયા.
હા, કાલ રાતે આવ્યો હતો.
અને આમ કમ્પ્લીટ હે ને હવે તો હોત છે ને આમ હોવે ને પાછું દવાખાને જવું સારું તમે જઈ આયા તે.
હવે તો કમ્પ્લીટ છે. પાંચ પાંચ.
અને હું કહું આપણા ગામમાં એક બીજા આગેવાન પેદા થઈ
હા, ચિયા?
અરે
સિંઘાલી.
ઈવોને સમાધાન કરાવ્યું
ઓ ચોકણ.
એટલે પેલા હું કોણ લડ્યા તા યાર?
બાજલા વાહમાં પેલા પેલાજી ને કાળુજી.
પેલાજી.
કાળુજી. કાળુજી દેવા ઉપર આવી ગયા તા.
ઓ બાપ,
તો પેલા તમન મા તમન મારે તા ખબર હે ને એક દાડ એરા કાળુજી દેવા ઉપર આવી જતા, ઓને સમાધાન કરાયું ઈ કણ.
ઓ ઓ વાહ વાહ પોપટજી.
એટલે અડધા આગેવાન તો થઈ ગયા, સમજો તમે.
ઓહો,
શું કેવું?
સાચી વાત.
ભાઈ યોના આગેવાન બનાવવાના.
હા હા બરાબર સર. હા બોલું બા, તમે તો યાર કશું બોલતા નહીં, ના હોય તો હુઈ જો ગયા છે.
હા,
હા, ઠંડી વાય?
હા હા યાર,
હા, ઠંડી વાતી હોય એટલે તો તા પડગાઈને બેઠા છીએ. અરે લાલાજી, હા હરીને તમારા ડોશીએ ખવડાવ્યું તું કે નહીં?
હા, ખવડાવ્યું હોન.
કશું નહીં ખવડાય તો જુઠ્ઠું બોલી.
અ તમે બંધ થો ને, તમે તો ઘેર મરચું રોટલો ખવડાવવાનું
એટલે તો મરચું રોટલો તો ખોઈ, વાત સાચી છે તમારી.
તાણ,
સાચી વાત લે.
એટલે નેનભાઈ બોલશો ને કે પછી તમારું પછી બધું જૂનું નેકર છે પછી ખોટું હમણાં
અને બીજો નું કોઈ કોઈ
ના, એવું ના કાઢતા, તમે કહી દીધું ઝઘડો થાવ
કહી દઉં પછી.
કોકી.
એટલે એમના એમનામ ડાયરેક્ટ ઝઘડા ઉપર આવી જાઓ એમ. હા,
કહેતા ના
હવે વાત નેકર છે તાર પોપટજી.
હા
નેકાળો જો.
એક વખત આ આ માણસ છે ને, એટલે ઈવાની ડોશી ધોળકણ દોડા હતા ગોદરા વચ્ચે.
હા,
દોય લઈ લે.
એ મને જેવું કેવું હોય ને કે મારી ડોશીને બોલે તો થાપ આવ્યો.
ઓય રાધો લે
એટલે ભાઈ બોલે એનો બેસ જે સાચું હોય ને એ તને હું કહું અત્યારે
એ
નેનજી, રાધો.
ચોખ્ખી વાળું કેવું પોપટજી યાર,
એ જૂની વાતો ના કાઢતું અત્યારે.
સાચી વાત. આમ તો પા એના ગુલામ તો તમે પણ ડોશીના.
બધું ને કરશે તાન
સાચી વાત હો, ગુલાબ તો હી જ.
પોપટજી માપમો માપમો.
ડોશીના તમે ગુલામ હો અને રહેવાના, આ વાત યાદ રાખજો.
અરે આ ડોશીનું નામ ના લે તું.
અલે હજુ ગન ડોશીનું નામ લઈ ચોખ્ખી વાત છે. હું કેવું ભોલુજી, અલે તમે ડોશીથી બીવો છો.
આમ ગો વચ્ચે દોડાયા હતા.
અરે ગોમ વચ્ચે ગોદરા એવા દોડતા હતા ને ધોઈકણું લઈને એવા ડોશીએ દોડા હતા, લુગડો ધોતા ધોતા.
લે ભાઈ બંધ થા તું.
ખાલી હું કીધું ખબર હે હું ભૂલ હતી? ખાલી ઓને ધોતિયું બગાડ્યું તું ને જબ્બર મેલું કર્યું ને એમાં તો એવા ડોશીએ ધોતિયું ને બોતિયું લઈને મારે હું જબર યાર,
ઓય કેટલી વખત દોડાવી
જણાજી તઈ માપમાં રહો તો સારું હો, નકર પછી માર ખાઓ.
ખરેખર જબ્બર.
તો રોજ જ ચાલુ હોય.
એટલે શું કરશો તમે?
એ
એટલે એટલે શું કરશો તમે એમ કહું.
લડવાન થઈ જા,
એટલે નહીં મજા આવે, પૂછો અત્યારે ગોમમાં જઈને ગમે તેવું હોય ને તોય પછી સમજો તમે. હોવ
કશું ના ચાલે તો.
હવે ડોશીનું ઘેર તારાથી તારા તું તારું કોઈ ચાલતું નહીં અને તું વૈકણું બોલી લે.
અરે તું ડોશીનું નામ ના લે લે, તને હજુ
તાણ.
અરે એ એટલે ડાયરેક્ટ
કીધું લે.
લે રાધો
મારવા ઉપર આનું આઈ જોઈ લે. હા, માર મારવા ઉપર મારવા ઉપર મારવા ઉપર આનું
લે નેનજી,
અલે આજે તો ઊભો
આઈ જોઈ.
નેનજી રાધો.
આમ ઊંઘવો જ ખરા યાર.
દબાયો મને.
ચોખ્ખી વાત છે ને હોય તો પડશે પછી નહીં.
આ નેનજી
આ તો કોઈ હેડ બેસ હોય જતું ઘેર હાલ ઉપર હેડ ઉપર.
લડાવ કા
તું એ મને માર્યો ને એનું પરિણામ તો તારા ભોગવવું પડશે. હું તો આ હેડ્યો,
એટલે કરે હું તું. હા,
એ તો કરે તો જોઈ લેજે તું.
ઉપર હેડ, ઉપર હાલ ઉપર ડોશીના ગુલામ.
ડોશીના ગુલામ હેડો ઘેર ઉપર સોનું માના આઈ ગયા જો તાપા.
એ પોપટ બધા બોલે નહીં.
ડોશીનું ગુલામ આવી ગયું.
એ યાર ઉપર ને આજે ને તો મોન લાગતો નહીં.
બેહો બોલી.
એવા આવી આટલા બધા
કીધું તો આવું એકમ બે એક તો ખોટા
હા, હોશિયાર શિખર ચોઈ આવી. હવે પોપટજી જે સાચું હોય એ તો આપણે કહીએ જ, કહું કેવું.
ડોશીનો ગુલામ બહુ
કે આવું પડતા તો બધું તાન
તાણ
હા, તો ખાલી આપણે સાચી વાત ગાડી એમાં તો રિહાઈને જતા રહ્યા લ્યો. પાછા કે અમે કોક કરશું, હવે શું કરશે એ ઘેર
પગ જ્યાં
કોઈ કરતું નહીં.
જાય તો ઘાટ અરે ડોશી ધમકાશે એક ચો હતા આટલી ગળા તાન.
પાવ મારશે ધોકો લઈ.
તાણ
ડોશીના આગળ તો એના કશું બોલે જ નહીં હોય, એમ બધું પેલું એવું કર્યું.
અલે રહી ગયા રહી ગયા બોલુભા.
હા,
એક તો આ લાકડી કેટલા દાડો હેરાન કરતી હતી અને હવે પાછું આ શીખર.
હવે એવું ને એવું બધું પડી રહ્યું છે.
એ તો ખબર હ, એ તો અમને યાદ હે, મેલીને જતા રહ્યા તા.
એવા માર્યા તા.
યાદ છે હજુ ઘણો, ભૂલે નહીં.
આની વાત કરો તમે?
બંધ તો તમે હું કહું.
હા.
એટલે ઓના ડોશી ઘેર રહીને બોલવાય નહીં દે.
હમ, સાચી વાત.
અલે ચારે ડોશી વધાવડાવે.
વાહ, હા ને કે હરાવે તો
અરે સાચી વાત તમારી. અલે આવું ના ચાલે, પાછી કોક કરી દો. હવે શું કરશે એ રહ્યું.
તાણ
એને કોમ
તાન
તાર હું હવે ઘેર જાઉં, ઊંઘ આવે.
ઘેર જવું?
હા,
સારું હેડો તા,
મને ઊંઘ આવે.
સારું હેડો તા બોલું ભાઈ.
બોલુજી પણ હું યાર મને દુખાય કે આવે
લેડો
લે
દુખાય યાર કરતા થાય આજ તો કે મને.
એટલે તમે
કોની વારી હતું ને તમારે તો.
ઓહો.
જલ્દી તો આપણે તો બેહીએ, આપણે તમે બેહીએ.
હા બેહવા તા હેડો.
જેણા તો આબરૂ કાઢી, પણ પેલા માઈક આંગળીઓ આબરૂ કાઢી ગયા. ઈવને તો આબરૂ કાઢી, પણ એનું પરિણામ તો એને ભોગવવું જ પડશે. જો ખાલી હવે હું કરું. જ્યાં તો જ્યાં ઈવને મારી આબરૂ કાઢી ને એટલે એર્યા તો જ્યાં. જેણા તો આબરૂ કાઢી જ છે, હવે એનું પરિણામ કેવું આવે એને ભોગવવું જ પડશે. જો ખાલી એ લ્યા. હા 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 હા. આ તો અંધારી સતીને વાયક આય હોજી. તો ભાઈ હા, આઈ ગયું એલિયન, આઈ ગયું મારા પાહણ. સોમલાએ તો ગાયબ ગાયબ થઈને લાકડી એલી બધાને માર્યા. હવે હું કરું? આનું ગાયબ કરતું છે સાચું કલું મને કોક માગી જવા દે. એલિયન, એલિયન, મને રાક્ષસ બનાવી દેજે. આ હાચુકલું બનાવતું હશે, જોવા દેજે. આ, આ, આ.
બહુ થઈ ગયું, ઠંડીનું બહુ પી લીધું. ક્યારે ચીતે જવું હવે મારું છું. ઘેર જવાની તાકાત નહીં રહી. એલિયને જતો રહ્યો મારતો. શું કરવાનું? ગમો ગમો પીવું પડે હ. હમ અલ્યા કોણ છે લે? એક તો ટેન્શન છે ને, આરે દસમાનો આવું કરે છે. અલ્યા જો અકલે પડો યાર, પડો તમારા ઘેર. એક તો મરો તમારા ઘેર જઈને. એટલે કોણ છે તું? અલ્યા બોલક બોલક નકા લોહી પીજા દસમાનું લોહી પીજા. વાય હરખા બેહવા નહીં દેતા ને ઘેરે નહીં બેહવા દેતા. અલ્યા ઘેર જો કે મરો, તમારા ઘેર મરો. નહીં બેહવા દે દશમનો, નહીં બેહવા દે. દુશ્મન છે. અરે જબ્બર વાહે પડે હી, જબ્બર વાહે પડે હી. જા તું એ જો એ દશમન ઘેર પેલો ભત્રીજો ઊંઘવા નહીં દેતો. આર્યું હોય કન દશમન લાગુ થઈ જાય મારું ઓળશું શિયા કોઈ નહીં. આરા પેલા રે તે પોચા બીવાઈ જાય ત્યાં. તો જલે બને કર. જો જો એ જવા દે, મને તો ઘેર જવા દે પેલા. યાદવાની હિંમત નહીં રહી, બહુ પીધો હો. એ પેલા છે બેઠા છે મારું છે, જવા દે તાપ કરવા.
ગુડ. મારું ઓળશું જોજે, ઊભું જ નહીં થતું લાલજી.
બાપા, એને ઠંડી વાય હવે.
ઠંડી તો વાતી છે એટલે તો બેઠું હતા. હો બેઠું. લે હા,
જણા બાબા.
એ મોનથી બોલાય તું હો, મોટું નહીં થઈ ગયું.
ઓ
ચોખ્ખી વાત છે ને હોય તો. તારે પીંચો આવ્યો હોય, હુઈ જતો હોય.
એટલે ભાઈ અમાર તાપ કરવા આયા હો, તમારે બોલવા નહીં આવતું આટલું બધું.
લે
હ મારી મરજી ભાઈ, મારા પૈસે પીવું, તમારા પૈસે થોડું પીવું.
પપ્પીનું કરવા આયા.
લેડો, આપણે બેહવું નહીં.
હેજો.
તે જતા રહો ઘેર, હું તો આ કૂતરો બે બેસી રહ્યા હું.
તે ભોય બેહો, ખાટલો આનો. શું કેવું લાલજી?
ઓ
એ મારા હોમું શિયાળ ધકીતી લે શિયાળ આવી હતી ગદ્દી બોલો.
અલે શિયાળ આટલા ના હોય લે, હું તમે
અલ્યા તમે મોનતા નહીં લે. અરે લાલા
શિયાળ હતી
શિયાળ તો હમણાં આવી.
મારે હોમું શિયાળ હાલ બી આવીને તે એકી ઢીબ હા કાઢી નાખ્યો બોલો.
તે બી હોય. અલે હારું પીર આવ્યું, મજા કેવું કરે?
અલે અરે મોન, અલે લાલા જૂઠું નહીં બોલતો લે,
એમને બોલતું છે એ મોનાલ.
એ મોન આલો યાર સોમભાઈ, અમે તમને મોન આલે, તમે અમને મોન આલો, પતી ગયું. ઈમ ઈમ રાખો તો સારું રે.
હા
પણ તમે યાર મોનતા નહીં પછી તાન. એટલે હું તો કહું જ્યાં એને દવાખાન કોણ લઈ જા, કોક થા. હા તો ઢીબો મેલ્યો મેં જબ્બર.
અલે હમણાં હાલ હોય તમને કોણ દવાખાને લઈ જાય? હમણાં ખોટું મારે બગડવું પડશે.
હા
લે અરે મને માર વાત કરી છે આજકાલની ચકલીઓ.
એક તો પીન આવ્યું હોય ને લાલજી, ખોટું હમણાં કોઈ ઘેરે નહીં, અને
આ બહુ બોલો
ઓય
હંગર છે નહીં.
એટલે તરત
મોનાલો તમે મને મોનાલો, તમારે મન મોનાલવાનું કહી દીધું. આ તમે
એ એ
હારો સોંપી આલશું.
બેવાની જો.
વાત તો વાત હાથલું મારી લે શિયાળ.
અરે ધીબો એવો મેલ્યો હવારો.
અલે હું અલે
આય શિયાળ, આય શિયાળ લ્યો, આય રહ્યું. અલે આજે જતું આય. અલે તારા બાય હોય હું ઠાર્યું હો, ચેડે ચેડે આવી તું.
અલે એ શિયાળ નહીં લે આવ્યું, શિયાળ નહીં.
અલે શિયાળ છે લે, એ શિયાળ છે લે, હું બીવો લે, મેલું દીબો ફેર. મસ્તી કરે જો તમે તો, મસ્તી કરે જો. અલે હું હરે દસમન લે પડકી.
અલે અલે સોમભાઈ, તમે તો બી બી બીવાતા જ નહીં યાર. બચાવો અમને, બચાવો તાન તમે.
હાય
અરે તમે તો લે
આ આ આ માર ગાઢો ગાઢો, સોમભાઈ
અલે દસમન પડકી પડ.
સોમભાઈ કાઢો
સોમભાઈ મરી ગયો. આ મરી નાખ્યું. લાલજી બચાવો.
જલ્દી આવો.
શું હલે લો બા ઓ બા ઓ બા, અલે દસમન બોલો બોલો, ઓ પોપટજી,
ઓ ભાઈ,
અલે બચા.
ઓ બાપા રે,
હા, આવું હતું શિખર.
આવું હોય ત્યાંથી
ભૂત ભૂત યાર, ભૂત.
ભૂત ભૂત નહીં લાગો, માણસ લાગા તો યાર.
અલે ચેવું હ ચેવું હ યાર, જબ્બર બીક લાગે, જબ્બર બીક લાગે યાર ખરેખર.
હમણાં હતા, હમણાં તો
જલ્દી બેહો.
હવે રાક્ષસ જેવું લાગે
અલે અલે શું કહેવાય, પેલા બેઠા હતા ને અમે, ઓ અલે આ ગભા ઉપર બેસી ગયું યાર મારા.
તાપે.
મને ભય લાગ્યું, મને તો શિયાળ લાગે હારી.
અલે શિયાળ આવું ના હોય યાર, તમે એક તો.
તને એવું હોય ને?
અલે અરે ભૂત આ પોપટજી,
ઓહો, હા તો સંતાઈ તો ના તો ઈ
જે હોય એ આગળ હવે બહાર જવું જ નહીં.
ઓય ના આવે નાકા મારશે બધો નહીં.
ઓહો, હમ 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 મને તો આટલો વાગ્યું બરાબરનું.
મરકી દશમન ના બેઠા હોય તો એટલી ગળા સારું હતું.
તાર લે મોગી અમારો આખો.
એટલે ગમે તે ગાહો નહીં પાછું પડે, ચેવું હ ચેવું હ જોવો તમે.
તાર જય હનુમાન દાદા, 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 જય હનુમાન દાદા.
અલે આવશે, તમે રોવો તો આવશે યાર.
એ ચાલ લેજો.
ગોબરી આવી લે ગોબરી.
હે તો બોના કાઢે ને હવે.
મળ્યા આ ચો આઈને જ્યું હું બોલે આ તો મારા ઘરના પહાડ તા પળગાવ લાગે. આમ બધા ચો ગયા શિખર, કોઈ દેખાતું એ નહીં આટલામાં તો. અરે એ ભૂત આય, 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 ભૂત એ એ ભૂત આયો, ભૂત આયો, ભૂત આયો, ભૂત આયો, ભૂત આયો, ભૂત આયો.
બચાવો, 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 બચાવો. એન મારો વાઘ આયો.